હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ગરમીમાં ખૂબ જ હેલ્ધી ટેસ્ટી એવું તરબૂચનું જ્યુસ, અને એ પણ ખૂબ સરસ રીતથી બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય અને હજુ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આપણે બનાવી લઈએ તરબૂચનું જ્યુસ. તરબૂચનું જ્યુસ બનાવવા માટે મેં ખૂબ જ હેલ્ધી એવું તરબૂચ લીધું છે. તેના આવી રીતે ટુકડા કરી લેવાના છે ને પછી આવી રીતે આપણે ગાર્નિશિંગ માટે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી તેના ટુકડા થઈ રહ્યા છે. પછી આપણે આ ટુકડા થોડા અલગ રાખવાના છે ને પછી આપણે ચમચીની મદદથી આવી રીતે તરબૂચમાં રહેલો પલ્પ છે એ બધો કાઢી લેવાનો છે. અહીં તરબૂચના હું ટુકડા નથી કરી રહી, કારણ કે તરબૂચને જ્યુસને મારે આમ જ ગાર્નિશ કરવાનું છે, એટલે આવી રીતે ચમચીની મદદથી ખૂબ જ આસાનીથી તરબૂચનો પલ્પ છે તે નીકળી જશે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ ઝડપથી આપણો પલ્પ છે તે છૂટો પડી ગયો છે. આવી રીતે બધો ડીશમાં કાઢી પછી તેના બિયા છે તે અલગ કરી લેવાના છે. બિયા કાઢવા ખૂબ જ જરૂરી છે. પછી તમારે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, તરબૂચમાંથી બધો પલ્પ નીકળી ગયો છે. અહીં મેં બિયા પણ તેના કાઢી લીધા છે. હવે આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે બધા જ તરબૂચના ટુકડા એડ કરીશું. પહેલાં તમારે તરબૂચને ટેસ્ટ કરી લેવાનું, જો મોળું હોય તો તમે ખાંડ એડ કરવાની, પણ અહીં મારે ગળું તરબૂચ છે એટલે હું ખાંડ એડ નથી કરી રહી. આવી રીતે મિક્સર જારમાં ઝીણું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી આપણો તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે. પછી આપણે તેને ગળણીમાં ગાળી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ ઝડપથી આપણું તરબૂચનું જ્યુસ છે તે બની ગયું છે. પછી આવી રીતે તેને ગાળી લેવાનું છે, એટલે થોડા બિયા રહી ગયા હોય તો તે પણ ગળણીમાં આવી જાય. તો આપ જોઈ શકો છો, આપણું તરબૂચનું જ્યુસ છે ગળાઈ ગયું છે. હવે આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તેને આપણે તરબૂચમાં જ આપણે ગાર્નિશ કરવાનું છે. પહેલાં તરબૂચમાં આવી રીતે ટુકડા એડ કરવાના છે. પછી મેં તકમરિયા પલાળી રાખ્યા હતા તે એડ કરીશું. પછી આપણે તેમાં તરબૂચના આવી રીતે નાના નાના ટુકડા એડ કરવાના છે. પછી આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું અને પછી આપણે તેમાં થોડો ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલાનો ટેસ્ટ જ્યુસમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો આવી રીતે બધી જ વસ્તુ પહેલાં આપણે એડ કરી દેવાની છે અને પછી આપણે તેમાં તરબૂચના જ્યુસને એડ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ એવું આપણું તરબૂચનું ટેસ્ટી જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે હું ગાર્નિશ કરી રહી છું. ઉપર થોડી સ્ટ્રો એડ કરી અને થોડા તરબૂચના ટુકડા એડ કરીશું. તો આપ જોઈ શકો, આવી રીતે તમે ઘરે બનાવશો તો બાળકો તો ખૂબ જ ખુશ થશે. આવી રીતે તમે તરબૂચનું જ્યુસ એકવાર ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને થોડું જ્યુસ હું ગ્લાસમાં પણ સર્વ કરી રહી છું. તો આપ જોઈ શકો છો કેટલું સરસ એવું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, મારી ચેનલને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.